જય.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, પારસનાથ મહાદેવ.
લાલની જય. મહાદેવની જય.
એક ગામ હતું, એ ગામમાં એક ડોશીમાં રહેતા હતા. બાપા ધામમાં વહી ગયા હતા. એને એક વીસ વર્ષનો દીકરો હતો અને છે ને એમ કરીને દીકરાને આડોશ પાડોશી થઈને અને પરણાવ્યો. પાંચ વીઘા જમીન હતી પણ એ વેચાઈ ગઈ, દેણું થઈ ગયું હતું. એટલે એમ કરતા કરતા દીકરાની ઘીરે એક બેબી થઈ, બેબી સાત વર્ષની અને બાબો બાર વર્ષનો. એક દી બેનભાઈ બે નદીએ નાવા ગયા. એટલે એની માં છે ને બે છોકરા છોકરી નાના હતા, દુખા નાનેથી દુખાણી, એટલે બધાય ગામના બાયુના દયણા દણે ખેડૂતના દરે ઘંટીએથી અને બધાયની પાસેથી દરાવાનો એક દોકડો લે અને એક રોટલાનો લોટ ચોરી લે. બે પાલી આવે તો બે રોટલાનો લોટ ચોરી લે, બે દોકડા લે, એનું શાક બકાલું છાસ પાંદડું લઈને એનું ગુજરાન ચલાવતી હતી. એમ કરતા કરતા દીકરાને બાર વર્ષ થયા, દીકરી સાત વર્ષની થઈ. એક દિવસ સમયે બેનભાઈ બે નાવા ગયા નદીએ. નાતા નાતા બધું ચાહાક ડોસીઓ થયું ને એ બધું બુદ્ધ ભગવાનની વાર્તા કરતી હતી, બુધાઠામાં હતી. એટલે તો છોકરો ને છોકરી પૂછે કે માજી તમે શું શેની વાર્તા કરો? એટલે કે છોકરાઓ તમને ન ખબર પડે, જાવ નદીએ નાવા. તો એક અમારા જયાબેન જેવા હતા ને એ કે હવે મંજુબેન કરી દો ને વાર્તા, બિસાડા કેસ હતો એને રેવું છે છોકરાઓને. તો છોકરાઓ કે વાર્તા તો કરી દે, પણ તમારી માં જો લોટ ચોરીને તમને ખવડાવે છે, આજે ચોરેલું કાંઈ ન ખવાય. તો કે અમે કાંઈ નહીં ખાય, બસ અમને વાર્તા કરી દો. છોકરા છોકરી હઠ લીધી એટલે ડોશીમાં એ વાર્તા કરી દીધી અને એ મજાની બુદ્ધ ભગવાનની વાર્તા કરીને અને છોકરો ને છોકરી વાર્તા સાંભળીને ઘરે આવેલા આવે છે નદીએથી નાઈને વાર્તા સાંભળીને. એટલે છોકરી કે ભાઈ આપણને માં મારીને ખવડાવશે તો? કે હું છે ને માં એમ કે ને માથું ઓરાવી ગયું એમ તું વેન કરજે ખાવાનું કે, એટલે હું તારા બપોટીને દાંતિયો લઈને ભાગી જાય. એટલે કે સારું. એમ કરીને બાર વાગ્યા એટલે કે હાલો બટા રોટલા ખાઈ લ્યો મારો દીકરો. એટલે છોકરીએ તો વેન કર્યું, રોવા માંડી કે પેલા મને માથું ઓરાવી દે, પછી જ કે હું માથું ઓરાવી દે તો જ ખાવા બેસીશ. એટલે મા એક ધબો મારી છોકરીના ચોટલા છોડ્યા કે આ છોકરી વેન કરી પાછી મૂકે નહીં એમ કરીને અને માથું ઓરાવા બેઠા. એટલે ભાઈ હતો ને બાર વર્ષનો, એને બપોટીને દાંતિયો ને કાંગસીને લઈને ભાગ્યો. એટલે વાહે બેન લાય મારી બપોટી, લાય મારો દાંતિયો, એમ કરી કરીને દોડતા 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 દી આથમી ગયો, બીજા ગામના સીમાડે નીકળી ગયા. દી આથમી ગયો, ભૂખા ને તરસા કે બેન હવે આયા માં નહીં આપણને ગોતવા આવે, કે હાલો અહીંયા ઝાડ હેઠે બેસી જાય. એટલે છોકરો ને છોકરી બેસી ગયા, હળી દોડી દોડીને થાકી ગયા હતા, ભૂખા હતા, થાક્યા પાક્યા ઝાડ હેઠે નીંદર આવી ગઈ. સવાર પડ્યું એટલે બેન કે ભાઈ ભૂખ લાગી છે. તો ભાઈ કે જો સામે બીજું ગામ દેખાય ને હું ત્યાંથી માગી આવું, તો આઈને બે જે ક્યાંય જાતી નહીં, હમણાં જ આવું છું, જે કાંઈ ખાવાનું મળે ને લઈ આવું. તો એ ગામનો રાજા મરી ગયો. તો ભાઈ તો માગવા ગયો ને ઘણી વસ્તી પબ્લિક ઊભી હતી. એટલે ભાઈ છોકરો બિચારો બાર વર્ષનો, એટલે એમ કરીને એ જોવા ઊભો રહી ગયો. એટલે એ રાજા ગુજરી ગયા ને એટલે એને ત્યાં બીજી ગાદી વાંજણી ન રખાય, એટલે ત્યાં ગાદી થાપવી પડે. એટલે હાથી શણગાર્યો હતો. હાથી ફરતા ફરતા છોકરો જોવા ઊભો હતો ને એની ઉપર કળશ ઢોળ્યો.
એટલે કે હાથી ગાંડો થયો છે, હાથણ ઉપર કે કળશ ઢોરો. એટલે હાથણને શણગારી, હાથણે ફરતો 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 કળશ એમ કરીને આ છોકરાઓ પર ઢોર્યો. એટલે પાંચ છ જણા બાય ડાયા મોટા મોટા હતા ને, એ કે ભાઈ છોકરાના નસીબમાં રાજ તિલક હશે, નકર કાંઈ હાથી ગાંડો થયો કે હાથણે થોડી ગાંડી થાય. એટલે બધાએ કીધું બહુમતી કરીને છોકરાને નવરાવી ધોવરાવી અને એ રાજ તિલક કરીને રાજગાદીએ બેસાડી દીધો. એમ કરીને છોકરો તો બેનને તો ભૂલી ગયો, માંડ્યો રાજગાદીમાં રાજકારણ સંભાળવા. એમ કરતો કરતો છોકરો તો બાવીસ વર્ષનો થયો. એટલે રાજાને રાજાની કુંવરીને પરણાવી, રાજાના દીકરાની જેમ રાજકુંવરી મળી છે, એ મજાના રાજ પાઠમાં રહે છે, ભૈરા મંડાર, એ એને તો કાંઈ ખબર નથી કે મારી બેન ક્યાં છે, ભૂલી ગયો હાવ. તો બેન એ ગામમાં હાવેણી અને હુથિયા વેચવા માંડે, ઓલી થાક ફરે ને હુથિયું રાખે ને હાવેણા ને એવું બધું વેચવા માંડી. વેચતી વેચતી એક દિવસ કોકે કીધું કે જુવાન જોત જેવી છો, એ કે કઈ કામ કરી ખાને માગવા આવસ ને હાવેણી હુથિયા વેચસ ને. તો બેનને તો રી ચડી, હાવેણી હુથિયા વેચે છે. એમ કરતી કરતી ફરતી ફરતી એક દિવસ એના ભાઈના મેલકોર આવી ચડી, એને ખબર નહીં કે આ રાજાનો મેલ છે. એ તો હાવેણી હુથિયા વેચતી હતી, કોઈ હાવેણી લ્યો કોઈ હુથિયા લ્યો એમ કરીને તો ભાઈ હિંડોરા ઉપર બેઠા બેઠા છાપું વાંચતા હતા, તો કે મારી બેનનો અવાજ છે. એટલે ભાઈએ તો દાસીઓને મોકલી કે જાઓ ઓલી હાવેણા વાળીને બોલાવી આવો. દાસીઓને કે એને હારો રૂમ આપો, નવરાવી ધોવરાવીને હારા કપડાં પહેરાવો ને અસલ પેલી થાળી એની કાઢજો, રાજાનો હુકમ. બાઈ તો ત્યાં રહે છે, એક ઓયડો આપ્યો છે મસ્ત મજાનો. બાઈ તો કે સારું છે, હાવણી ઉઠ્યા વેચવા માંડ્યા, વેચવા મૂકી દીધા પડતા ભગવાને કાંઈક મારા સામું જોયું. એમ કરીને બેનને તો અસલ મજાનું પહેલા થાળી ખાવાની આવી જાય છે. સમય આગળ વધ્યો છે. એક દી રાજાનો વિચાર આવ્યો કે લાવ મારી બેનને કે પરણાવી દઉં, મારો ફરજમાં આવે, એ મને નથી ઓળખતી પણ હું તો ઓળખું છું ને. એટલે રાજાએ ઘીરેથી નીચેથી કેવડાવ્યું કે જાઓ દાસીને કહ્યું, બેનને પૂછો કે તમારે લગ્ન કરવા છે? તો કે હા. દાસીએ કીધું એટલે તો કે જો કે તમારા બ્રાહ્મણને બોલાવો, આ ગેટ બંધ કરી દો અને ખંભે પન્યું લાલ અને હાથમાં કંકાવટી, એ કે કોઈ નગર દરવાજો ખોલતા જી હામો મળે ને એની હારે મારો ચાંદલો કરજો તો મારે લગ્ન કરવા છે. જાઓ રાજાને કયો. રાજાએ તો બેનનો હુકમ માન્યો છે અને નગર દરવાજો બંધ કરી દીધો. રાતે બ્રાહ્મણને અંદર બોલાવી લીધો છે અને સવારમાં નગર દરવાજો ખોલ્યો તો કાળો કૂતરો હામાં મળ્યો. બ્રાહ્મણ તો કંકાવટી લઈને પાછો વળી ગયો. બેને પૂછ્યું કે કેમ મારા ચાંદલો ન કર્યો? કે બેન કે ગાંડો ઘેલો માણસ હોત ને તો હું ચાંદલો કરત, પણ આ તો કે કાળો કૂતરો મારે કેમ કરવો? હવે કે આજે જી હામો મળે, મેં કીધું ને કે મારા નસીબમાં છે હામો મળશે, નસીબ ઉપર છોડીને મારો ચાંદલો કરી દેજો. બીજે દી જ્યાં નગર દરવાજો ખોલ્યો તો ઈનો ઈ કાળો કૂતરો હતો. એટલે ગોર બાપાએ તો બેનનો હુકમ પાડ્યો. રાજાને પૂછ્યું, રાજાએ કીધું બેન કેમ જ કરો. એટલે કાળા કૂતરાને ચાંદલો કરીને અને ડોકે કંકોત્રી બાંધી દીધી. તારીખ વાર પ્રમાણે તો કૂતરાની જાન આવી છે. રાજાએ કન્યાદાન કર્યું અને બેન કૂતરાની હારે ફેરા ફરીને મંગળચાર ફેરા અને કૂતરાની પાછળ પાછળ હાલી જાય છે. એકો એક ગામના કૂતરા ઓછા થતા જાય, છેલ્લે આ એક કાળો કૂતરો વધ્યો અને રણ આવી ગયું. બેન મનમાં વિચાર કરે, ભગવાન કાંઈ છાંયો નથી નકર બેહું, ત્યાં તો ઘે ઘૂર આંબો થઈ ગયો.
એટલે કૂતરો ત્યાં બેસી ગયો. એટલી ઘડીમાં બેન વિચાર કરે કે આ રેતી ટાઢી કેમ થઈ ગઈ, હજુ તો ઊની ઊની રખ રખતી હતી, આંબો તો હમણાં થયો, કાંઈ વાંધો નહીં, ભગવાને છાંયો તો દીધો ને. તો મનમાં મનમાં પાછી વિચાર કરે, એ કે કે ખાવાનું કે પાણી કાંઈક આવે તો સારું. તા તો વીડો ગરાઈ ગયો, કૂતરો હનકારા કરે. એ કે બેન પી, એને ઘરવાળીને કે પી લ્યો પાણી. એટલે એક છે ને, એટલે કે તમે પેલા પીઓ કે તમે મારા પેલા પતિ કે પછી કૂતરાએ તો લારું લારું પાણી ભરી મૂક્યું. બેને સંતોષથી પાણી પી લીધું. તા તો થાર આવ્યો બત્રીસ ભાતનો. કૂતરો હનકારા કરે, એ કે ખાઈ લ્યો. એટલે કે ના, તમારી હારે હું ચાર મંગળ ફેરા ફરી છો, તમે આજથી મારા પતિ છો, પેલા તમે ખાઓ પછી જ હું ખાવ. તો કૂતરાએ બધો થાર લારું લારું કરી નાખ્યો, ચાય કરીને. જો કે હુક ચડે છે કે નહીં. તો બેને તો સંતોષથી બાઈએ ખાઈ લીધું. પછી બાઈને વિચાર આવ્યો, આ આંબો દીધો, છાંયો દીધો, પીવાનું ખાવાનું બધું આપ્યું, આ કૂતરો ન હોવો જોઈએ કે તમે કે મૂળ સ્વરૂપમાં આવો, હું બીશ નહીં કે ભૂત પ્રેત તમે જે હશો ને તો મેં તો તમારી હારે મંગળ ચાર ફેરા ફેર્યા છે, હું તમારી આજથી કે તમારી ધર્મપત્ની છું. ત્યાં તો બુદ્ધ ભગવાન સાક્ષાત પ્રસન્ન થયા છે, શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કર્યા છે અને લક્ષ્મીજીને કહે છે તમે લક્ષ્મીજી છો અને કોઈ શ્રાપને કારણે તમે પૃથ્વી પર આવ્યા હતા, હવે કે ચાલો આપણે વૈકુંઠમાં જવું છે. ગરુડ ઉપર ભગવાન અને લક્ષ્મીજી વૈકુંઠમાં ગયા છે અને ભગવાન છ ખંડની ચાવી હરરોજ લક્ષ્મીજીને દઈ જાય છે, સાતમા ખંડની નથી દેતા. એક દી લક્ષ્મીજીને વિચાર આવ્યો કે સાતમા ખંડને ચાવી કેમ નહીં દેતા એ પ્રભુ? એક દી તો રિહાણા, ભગવાન સમજી ગયા કે કેમ રિહાણા, શું થયું? કે તમે હાથમાં ઓરડાની ચાવી તો મને નથી દેતા, કે જોવાય એવો નથી તમારે. કે ના ના, એ કે તો તમારે કે મને હાથમાં ઓરડો મારે જોવો જ છે. હવે તો જરા રિહાણા એટલે બાઈ કરી હઠ, એટલે ભગવાન ચાવી દઈને વયા ગયા. જ્યાં જેવા ગરુડ ઉપર નીકળ્યા કીડીને કણ હાથીને મણ ભ્રમણ કરવા, તા તો હે ને ઓલી હાથમાં ચાવો લક્ષ્મીજીએ હાથમાં ખંડ ખોઈલો, તા તો લોહી પરુની નદીમાં એની માં ડૂબકા મારે છે. ડૂબક્યું જેવા જેમ આમુચું ડોકી કરવા જાય તો જમણા મોઘરિયુંના માર મારે છે. બિચારીને કે ગંધ ગંધ જજ એને ગેટ બંધ કરી દીધો દરવાજો. અને હાંજે પ્રભુ ઘીરે આવ્યા કીડીને કણ હાથીને મણ પૃથ્વીનું ભ્રમણ કરીને. એટલે લક્ષ્મીજી કે પ્રભુ મારી માને કે બચાવો, લોહી પરુની નદીમાં ડૂબકા મારે છે. તો કે એમ ન બચાવી કે કોઈ કે બુધાઠમનું પુણ્ય આપે ને તો તારી માને મુક્તિ મળે. તો કે હું આપું? તો કે દીકરીનું પુણ્ય ન હોય કે જ્યાં સુધી દીકરા હોય તો. તો કે દીકરો તો મારી માને હતો, પણ મારા નાનપણથી મારો ભાઈ બાર વર્ષનો ખોવાઈ ગયો છે. તો ભગવાન કહે છે જાઓ તમારા ભાભીના ટને પ્રસૂતિની પીડા ઉપડી છે, જે તમને કાયડા કૂતરા પડ્યા ને એ તમારા ભાઈ છે ને રાજા થઈને ટણે બેઠા છે. એટલે પ્રસૂતિની પીડા ઉપડીને પેટ ઉપર હાથ ફેરવજો એટલે ડિલિવરી આવી જાય. તો લક્ષ્મીજી તો દાયણનું રૂપ લઈને કુવાના કાંઠે બેઠા અને પાણીયારીઓ વાતો કરે છે કે રાજાની રાણીના ચાર ચાર દિવસ ત્યાં છૂટકો ન થતો, કેટલા ડોક્ટરો બોલાવ્યા, હકીમો વૈદ્યો બોલાવ્યા. તો દાયણમાં બોલ્યા એ કે તમારા રાજાને કયો મને દાયણ પણ આવડે છે, એક પલવારમાં ડિલિવરી કરી દઉં.
વધામણી હાટું તો ઓલી પાણી આવ્યું તો ગયું રાજા રાજા કે એક દાયણ આવ્યા છે, પલવારમાં ડિલિવરી કરી દે. રાજાએ તો પાલખી મોકલી છે અને દાયણને લઈને ઘીરે આવ્યા છે. દાયણે તો પેલા જોઈ લીધું, આ મારા ભાઈનો મેલ કેવો છે, આમાં તો હું રહેતી, મારા ભાઈ મને નથી ઓળખતો, હવે એ મને ઓળખતો હતો ને એટલે આખે હવે હું એને નહીં ઓળખાવા દઉં એમ કરી અને પેલા મેલ જોયો, એની ભાભીના પેટ ઉપર હાથ ફેરવો એટલે ભાભીનો દેવ જેવો દીકરો જન્મો છે. એટલે રાજા કહે છે, બેન શું ઇનામમાં લેવું છે તમારે દાયણને કે? એટલે કે મારે કાંઈ નથી જોતું, મારે કોઈ હગા નથી, મારે બે ત્રણ મહિના અહીં રોકાવું છે, મને રોકાવા દેહો? તો કે એમાં શું છે, લે રોકાવ ને એ કે. તો દાયણમાં તો રોકાડા છે. જો જો તમે એ ભત્રીજાને નવડાવે, ભાભીને માલિશ કરે, એમ કરતા કરતા ત્રણ મહિના પોણા ત્રણ મહિના જેવું થયું. તો કાલે બુધાઠમ હતી એટલે બેને હે ને રાજા છાપું વાંચતા હતા કે કાલે બુધાઠમ છે, ભાઈને રહેવા હતું તો હું આવીશ હવે કે પૃથ્વી ઉપર કોઈને લેવા. એટલે છે ને ઘોડિયાને હિંડોરેથી લઈ અને અહીં ભાઈ જ્યાં છાપું વાંચતા હતા ને એનો હિંડોરો ઢેડી ઢેડી છોકરાનો અને ભાઈના હિંડોરા પાસે ઘોડિયું લઈ આવી અને હાલેણા ગાવા માંડી. હાલા હાલા એક દિવસ એવો હતો, માં રોટલા ચોરીને ખવડાવતી હતી. હાલા હાલા એક દી ભાઈ બેન નદીએ નાવા ગયા, બુધાઠમની વાર્તા કરીને ભાઈ તો એ મજાનો રાજા થઈ ગયો, કાંગસી દાંતિયો લઈને વયો ગયો તો તો એમ કરીને હાલા હાલા કરતી જાય ને બધી નિશાની બતાવી. તો એ કે બેન તમે કોણ છો? એ કે તમે છે ને કે આ મારા નાનપણની વાત છે, કે તમે હાલેણા ગાતા ગાતા એક એક કડી બોલો છો તો આ તો મારા નાનપણની વાત છે, અમે બેન ભાઈ બે હતા. તો કે ભાઈ મેં તમે કે અહીંયા રહી તમારા બંગલામાં, તો તમે મને ઓળખાણ આપી હતી, આજ ત્રણ મહિનાથી હું તમારા બંગલામાં રહું છું. એ કે હવે તમે મારી આ વાત સાંભળો, આપણે બેન ભાઈ જ છે, આપણે કાંગસી દાંતી લઈને છૂટા પડી ગયા હતા, તમે મને કાળા કૂતરા રે પરણાવી. એ કોઈ જેવા તેવા માણસ નહોતા કે કાળો કૂતરો નહોતો, પણ એ તો સાત સાત બુદ્ધ ભગવાન હતા અને મારે કોઈ શ્રાપના હિસાબે પૃથ્વી ઉપર આવવું પડ્યું હતું. એટલે કે હવે એમ કરો કે જો આપણી મા છે ને આપણને રોટલા ચોરીને ખવડાવ્યા, આપણને તો મોટા કર્યા ને ફરજમાં આવ્યું એટલે બિચારીએ, હા, પણ હવે આપણી ફરજમાં આવે કે જે મેં હાથમાં ઓરડો ખરો, માં લોહી પર ને નદીમાં ડૂબકા મારે છે, આપણી માને મુક્તિ અપાવો.
ગમે એમ કરીને મોટા કરી દીધા.
કે કેવી રીતે અપાવું? કે સ્વર્ગમાં મારું કઈ હાલે, હું તો માણસ છું, માણસ છું કે તમે પ્રભુના ઘરના છો. એટલે કે સારું, તમે કાલે બુધાઠમ છે ને એ રેજો અને સવારે નોમને દી હાથમાં તુલસીનું પાન લઈને પાણી લઈને જળ લઈને અને આજનું બુધાઠમનું પૂન મારા સ્વર્ગવાસી માને કૃષ્ણ અર્પણ કરશો ને એટલે આપણી માને મુક્તિ મળી જાય. સારું, કાલ તો બુધાઠમ થઈ છે. એ આખી રાત બેન ભાઈ અસલ મજાની વાતો ચીતો કરી અને કાલ ભાઈએ બુધાઠમનો ઉપવાસ કર્યો, નિર્જળો કર્યો. એને તો આપણે બધા ખાઈ પીને ફરાર કરીને રહેવાની છૂટ છે. ઓલા બેન ભાઈને નિર્જળો થઈ ગયો હતો ને એટલે એટલે એમ કરીને ભાઈ બુધાઠમનું પુણ્ય સવારે નોમના દી સૂર્યનારાયણ સામે ઉભા રહીને તુલસીનું પાન લઈને કૃષ્ણ અર્પણ કર્યું, ત્યાં તો માને મુક્તિ મળી ગઈ.
નિર્જળો થઈ ગયો.
આ બુધાઠમના પુણ્યથી બેનને સ્વર્ગ મળ્યું, ભાઈને રાજ મળ્યું, માને મુક્તિ મળી. અને કોઈ પણ બુધાઠમ રે એના ભૂલે ચૂકે પાપ થયા હોય એના કર્મ બધા ભગવાન માફ કરે. બોલો બુદ્ધ ભગવાનની પારસનાથ મહાદેવ.
અને જય મહાદેવની જય. હર હર મહાદેવ.
આજે બધા.